તો મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે હારીજથી કે હારીજ બેચરાજી રોડની ખૂબ જ બિસ્માર હાલત સામે આવી છે કે લોકોને આવવા જવામાં પણ ખૂબ જ તકલીફ અત્યારે પડી રહી છે. લોકો ખૂબ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, ત્યારે કોઈ તંત્ર જે છે શા માટે જાગતું નથી અને આની સામે કાર્યવાહી કેમ નથી કરવામાં આવી રહી? અત્યારે લોકોનો આવો સવાલ પણ અહીંયા છે અને લોકોની માંગણી પણ છે કે જલ્દી જ આ રોડનું કામ પણ થાય અને આ ખરાબ રોડને કારણે કેટલા તો એવા એક્સિડન્ટ્સ પણ અહીંયા થઈ રહ્યા છે. રિક્ષાઓ જે છે તે રિક્ષાઓ અહીંયા પલટી ખાઈ જતી હોય છે, બાઇકવાળા લોકો જે છે તે પડી જતા હોય છે અને એટલી ખરાબ અહીંયા હાલત જે છે કે કહી શકાય કે અત્યારે જે વાહનો છે તે અવર જવર કરવામાં પણ અત્યારે લોકોને ખૂબ જ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો અત્યારે ખૂબ જ પરેશાની ભોગવી રહ્યા છે.
રોડની છેલ્લા 8-9 મહિનાથી એટલી અતિશય સમસ્યા છે કે નાનું સાધન જે રિક્ષા છે, ગાડી છે તે લઈને જવું હોય ને તો બહુ દયનીય હાલત જેવી થઈ છે, કારણ કે રિક્ષાઓ તો ઘણી વખત પલટી પણ મારશે, એક બે એક્સિડન્ટ પણ થઈ ગયેલા છે. આ મેન ઘસારો આ મોટા વાહનોનો રહેવાથી રોડની અતિશય તકલીફ છે અને મોટા મોટા ખાડા પડી ગયા.
હમ.
છેલ્લા 8-9 મહિનાથી કોઈ સમારકામ થતું જ નથી,
અત્યારે સુધી કોઈ કામ કરવા આવતું જ નથી.
કોઈ કામ કરતા નથી. આ ઉપર ઉપર માટી અને મેટલ નાખી દે છે અને આની ઉપર ચાલો એવી રીત ગણતરી રાખીને કહી દે છે, ભાઈ કોઈ કામ બીજું થતું નથી આની ઉપર.
હારીજ બેચરાજી રોડ ઉપર જ.
હારીજ બેચરાજી રોડ ઉપર.
તમે ક્યાં રહેવાનું?
બિલિયા.
બેલિયા. ત્યાં સુધી કોઈ કામ થતું જ નથી.
ના, ત્યાં સુધી કોઈ કામ નહીં. અહીંથી તમે જ્યાં સુધી બિલિયા હારી પાટણની હદ લાગે ને ત્યાં સુધીનો તમે રોડ જોશો ને તો બધો બિસ્માર હાલતમાં જ પડ્યો છે.
બરોબર.
કોઈ કામ અત્યાર સુધી થયું જ નથી 8-9 મહિનાથી.
હમ હમ.
વિક્રમસિંહ ચૌહાણ સાથે Chakravat news, Harij.